તારીખ 30/3/2025ના રોજ મહંતસ્વામી મહારાજ સિડનીમાં બિરાજમાન હતા. પ્રશ્ન હતો કે તારીખ 16 સપ્ટેમ્બર 1986માં આપ ડલાસના હરિમંદિરમાં હતા. બાજુમાં બે મકાન હતા. આપ તે બધું નિહાળવા નીકળ્યા. તેમાં છેલ્લા મકાનમાં યુવકો વાસણ ઉટકતા હતા. તો આપની સાથે જે કાર્યકરો હતા તે થોડા આગળ ગયા ને આપ તે યુવકોને દંડવત કરવા માંડ્યા. તો સેવાનો આપને આટલો બધો મહિમા કેમ છે? સ્વામીશ્રી કહે, ભગવાન પોતે મહિમા સમજ્યા છે. ઓલા સેવકરામની સેવા કરી, કોઈ સાધન નહીં ને કાંઈ નહીં, છતાંય તેની સેવા કરી. અને મહારાજે પોતે જ વાત કરી છે કે સેવાભાવી હોય એ નંબર મારી જાય.